વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાના જાબાજ પોલીસ કર્મીની. બનાસકાંઠા જિલ્લામાં પોલીસમાં ફરજ બજાવતા સંજય ગીરી બાપજી ચાર ધામની યાત્રા ઉપર સાયકલ લઈ નીકળ્યા હતા. આજ રોજ અંબાજી ખાતે આવી પહોંચતા પોલીસ પરિવાર દ્વારા અને અંબાજીના ગામ લોકો દ્વારા સંજય ગીરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આવો સાંભળીએ આઈપીએસ અક્ષયરાજ મકવાણાને.
અહીંયા આજે અમારા પોલીસના સ્ટાફ એવા સંજય ગીરી શ્રીના સત્કાર સમારંભમાં અહીંયા હાજર એવા અમારા L C B P I Shri Amit Desai, Ambaji P I Shri R B Gohil, સાથે સાથે અહીંયા હાજર મારા તમામ પીએસઆઈ, મારા તમામ પોલીસના બીજા સ્ટાફ, મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત એવા મારા અંબાજીના ગ્રામજનો, મીડિયાના મિત્રો. મિત્રો, આજે આપને જણાવવા માંગીશ કે આ એક અનોખો દિવસ છે, બસો ને બારમો દિવસ, અને જે વ્યક્તિએ સાયકલ ઉપર યાત્રા ચાલુ કરી અંબાજીથી, એ અહીંયા આજે પાછા અંબાજી ખાતે એ પધારેલા છે. એવી મેરાથોનો હોય છે મોટી મોટી, લાંબી લાંબી, આયર્ન મેન, કે જેની અંદર તમારું શરીર પોકારી જાય, એના કરતાં પણ જો અઘરું કહેવાય કે પંદર હજાર ત્રણસો કિલોમીટર સાયકલ ઉપર પૂરા કરવા. આપણે કદાચ બાઇક ઉપર જઈએ, ગાડીમાં જઈએ ને તોય થાકી જાય, થાકી જાય કે નહીં? જ્યારે એમણે યાત્રા સ્ટાર્ટ કરી ત્યારે મેં તો પહેલાં એમને ના પાડી હતી. એક તો મારા જ ડ્રાઈવર છે, એટલે મને જ પહેલાં તો છોડવાનું મન ના થાય. મને એમ થાય કે હું શા માટે તમે જવા દો, સૌથી સારામાં સારું ડ્રાઇવિંગ કરે, એટલે મને એમ થાય કે તમે ના જાઓ ને. એક વખત તો મેં એમને કીધું કે થોડોક સમય પછી જાજો, તો મને કે સારું સર. અગેન એમનું મન હતું તો મને કે સર એપ્લાય તો કરી દો રજા. મેં કીધું કરો એપ્લાય. એમણે રજા એપ્લાય કરી અને તમને ખ્યાલ હશે કે એક વર્ષની રજા જ્યારે લેવી હોય ને ત્યારે થોડી મુશ્કેલી આવતી હોય છે. એમની ઈચ્છા ખૂબ હતી, એટલે મેં બી મારી રીતે વાત કરી અને એમની રજા મંજૂર થઈ ગઈ. મને એમને ઈચ્છા હતી કે મેં કીધું સંજય ગીરી તમે જાઓ છો, મારો ખૂબ સપોર્ટ છે આપને, અને અમારા પોલીસ ડિપાર્ટમેન્ટને હું આપને કહું કે સપોર્ટ બી કર્યો. પણ જ્યારે જાતા ત્યારે મને લાગતું હતું કે એકલા જાય છે, એટલે મેં એમને એક વખત પાછી સલાહ આપી, કીધું તમે ગ્રુપ બનાવીને જાઓ, આટલો લાંબો રસ્તો છે, રાતના તમે મુસાફરી કરો, દિવસના કરો, ઘણી વખતે સાયકલ જેવી વસ્તુ છે બગડે આ કરે, તમે એકલા ના જાઓ, ગ્રુપમાં જાઓ. તો કે સર ગ્રુપની અંદર જઈશ ને તો વળી પાછું ક્યાંક મારે રોકાઈ જવું પડે, આ કરે, આ તો હું એકલો જ, એટલે કોઈ પણ મુશ્કેલી આવે હું મારી યાત્રા ચાલુ રાખી શકું, હું એકલો જ જઈશ. હું તમે તમારો મોબાઈલ ચોવીસ કલાક ચાલુ રાખજો, આપને ક્યાંય મુશ્કેલી પડે તો મને કહેજો, કારણ કે ખૂબ લાંબી યાત્રા છે અને એવા એવા રાજ્યોમાં પસાર થઈને જવાનું છે કે જેની લેંગ્વેજ પણ ના આવડતી હોય એવા રાજ્યમાં થઈને તમે જશો. રણમાં થઈને જવાનું, ઉપર જમ્મુ કાશ્મીર પહોંચો તો ત્યાં સ્નો હોય, બરફવાળા પ્રદેશમાં થઈને જવાનું, ડુંગરાળ પ્રદેશમાં થઈને જવાનું, નદીવાળા પ્રદેશમાં થઈને જવાનું, જ્યાં ખૂબ વધારે વરસાદ પડે એવો વિસ્તાર આવે, સૂકો ભટભી વિસ્તાર આવે.
મને એમ હતું કે એ યાત્રા ખરેખર પૂરી કરી શકશે કે નહીં કરી શકે. આશ્ચર્યની વચ્ચે રોજ રોજ, અને મારા ફેમિલીમાં મારા ફાધર પણ ઇન્સ્ટાગ્રામમાં એમનું એકાઉન્ટ હતું, રોજ જોતા રહીને મને કહે કે આજે સંજય ગીરી અહીંયા પહોંચ્યા, ત્યાં પહોંચ્યા. એટલે કોઈ વખત તો આશ્ચર્ય થાય કે આટલા ઝડપથી ત્યાં પહોંચી ગયા, હજી હમણાં તો નીકળ્યા હતા. એક વખત મને કોલ આવ્યો હતો કે સર કે હું જમ્મુ કાશ્મીર પહોંચ્યો છું અને મારે આ ધામમાં જવું છે, પણ મારું જે બુકિંગ હતું એ એક મહિના પહેલાં પછીનું હતું, હું થોડોક વહેલો પહોંચી ગયો છું. મેં કીધું શું વાત કરો છો, તમે અહીંયા પહોંચી ગયા? પાછો ફોન આવ્યો કે સર થઈ ગયા એના બાબાના દર્શન, અને એનાથી બી આગળ નીકળી ગયો છું. વચ્ચે એક વખતે ઉત્તરાખંડ હતા અને સમાચાર આવ્યા કે ત્યાં ક્લાઉડ બસ્ટ થયું છે, એટલે કે મોટી સંખ્યામાં વરસાદ થયો છે. મને એમની ફરીથી ચિંતા થઈ, મેં એમની સાથે વાત કરી, મને કે સર ક્લાઉડ બસ્ટ થયું પણ ભગવાનની દયાથી હું આગળ નીકળી ગયો છું. મેં કીધું ચલો ખૂબ સરસ. મને એમ હતું કે હજી વાર લાગશે, વાર લાગશે. એમની જે શારીરિક ક્ષમતા છે એ કદાચ હું કહી શકું કે આપણે પેલા મૂવી નથી જોતા એવેન્જરને, કે જેમાં સુપર હ્યુમન હોય, મને એવું લાગે છે કે આટલી ટ્રાવેલિંગ કદાચ કોઈ ના કરી શકે. કરી શકે? આપણે કદાચ એક દિવસ સાયકલ લઈને જઈએ અને એમ કહીએ ને એકસો ને વીસ કિલોમીટર, આપણે કહીએ કે હવે હું એક અઠવાડિયું ઊભો નહીં થાઉં. ઘણી વખતે મારે ગાંધીનગર મિટિંગ હોય અને અમને આવવામાં મોડું થઈ જાય તો અમે ઘણી વખતે મારું કામ બી પૂરું કરું તો આવતા આવતા રાતના બાર વાગી જાય.
બનાસકાંઠા જિલ્લાના પોલીસકર્મી બસો ને બાર દિવસમાં પંદર હજાર ત્રણસો કિલોમીટર સાયકલ ઉપર નીકળેલી શિવયાત્રા પૂર્ણ કરી. પોલીસકર્મી સંજય ગીરી જિલ્લા પોલીસ વડાના ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. છેલ્લા અઢાર વર્ષથી પોલીસ વિભાગમાં નોકરી કરે છે. એક વર્ષની રજા લઈ બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ ભારત ભ્રમણની યાત્રા પર નીકળ્યા હતા. અંબાજીથી યાત્રા શરૂ કરવામાં આવી હતી. આજ રોજ અંબાજી ખાતે યાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સંજય ગીરીના સ્વાગત કાર્યક્રમમાં અંબાજી પહોંચ્યા હતા. સંજય ગીરી ગોસ્વામીનો સન્માન સમારોહ અંબાજી ખાતે યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ અને અંબાજીના ગામ લોકો મોટી સંખ્યામાં સન્માન સમારોહમાં હાજર રહ્યા હતા. સંજય ગીરી ગોસ્વામી અંબાજી માતાના દર્શન કરી યાત્રાની શરૂઆત કરી હતી. ચોવીસ મે બે હજાર ચોવીસના રોજ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. સંજય ગીરી રોજના એકસો ને વીસ કિલોમીટર જેટલું સાયકલ ઉપર અંતર કાપતા હતા. આજે બસો બાર દિવસે અંબાજી પરત આવી પહોંચતા સંજય ગીરી દ્વારા મા અંબાના શરણોમાં શીશ નમાવી જગત કલ્યાણની પ્રાર્થના કરવામાં આવી હતી. જોતા રહો A.kNewsGujarati, Vadgam, બનાસકાંઠા. આવો સાંભળીએ સંજય ગીરી ગોસ્વામીને.
નમસ્કાર દોસ્તો, શિવભક્તો, હું સંજયગીરી ભીખાગીરી ગોસ્વામી, ગામ જલોત્રા. હું પોલીસ, બનાસકાંઠા પોલીસ વિભાગમાં એસપી સાહેબના ડ્રાઈવરમાં છું. અઢાર વર્ષની મારી પોલીસની નોકરી થઈ છે અને મેં એક વર્ષની શિવયાત્રા ઉપર નીકળ્યો હતો, જેમાં શિવયાત્રામાં મારો સંદેશ એવો હતો ભારતના યુવાનો માટે કે સાયકલ ચલાવો, સ્વસ્થ રહો અને પર્યા વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો. આ મેસેજથી હું નીકળ્યો હતો ઓલ ઇન્ડિયા પોલીસ અને ભારતના યુવાનો માટે. તો મેં ચોવીસ મે બે હજાર ચોવીસથી પાલનપુર અહીંયા મા અંબાજીના ધામથી યાત્રા શરૂ કરી. અહીંથી હું અમર અહીંથી અમરનાથ, કેદારનાથ, બદ્રીનાથ, યમનોત્રી, ગંગોત્રી, અયોધ્યા, કાશી વિશ્વનાથ, કલકત્તા, રામેશ્વરમ, તિરુપતિ બાલાજી, કન્યાકુમારી, બેંગ્લોર, કોઇમ્બતુર, મહારાષ્ટ્ર, એમપી અને ગુજરાતમાં સોમનાથ, દ્વારિકાના દર્શન કર્યા. જેના અંદર ચાર ધામ ઇન્ડિયાના, ઉત્તરાખંડના ચાર ધામ, બાર જ્યોતિર્લિંગ અને પશુપતિનાથ નેપાળ, આટલી યાત્રા પૂરી કરી. આજે હું મા અંબાના ધામમાં યાત્રા પૂર્ણ કરી પાછો માના દર્શન કરવા આવ્યો છું. તો મારી યાત્રામાં પંદર હજાર ત્રણસો કિલોમીટર સાયકલનું મેં રનિંગ કર્યું. બસો ને બાર દિવસ આજે યાત્રામાં મારી થઈ અને આજે હું માતાજીના ધામમાં દર્શન કરવા આવ્યો છું આજની તારીખમાં.